થી શરૂ થતી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં પીએમ મોદી રહેશે ઉપસ્થિત. ગૂગલ, આઈબીએમ, એમેઝોન પે જેવી કંપનીઓના પ્રતિનિધિઓ લેશે ભાગ. ગિફ્ટ સિટીના વિકાસ, ઈ કોમર્સ તથા ઇલેક્ટ્રિક વાહનો, સ્ટાર્ટઅપ જેવા વિષય પર યોજાશે વાયબ્રન્ટમાં સેમિનાર. વાયબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન પહેલા પીએમ મોદી ગ્લોબલ ટ્રેડ શોનો કરાવશે પ્રારંભ. યુએઈના રાષ્ટ્રપતિ બની શકે છે અમદાવાદના મહેમાન. એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી યોજાઈ શકે છે ભવ્ય રોડ શો. જામનગરમાં ટેકફેસ્ટ 2024નું કૃષિમંત્રી રાઘવજી પટેલે કરાવ્યું ઉદ્ઘાટન. દેશભરના ઉદ્યોગકારો દ્વારા 250થી 300 સ્ટોલ્સ પર અવનવા ઉત્પાદન અને અદ્યતન મશીનરીનું થશે પ્રદર્શન. જામનગરમાં 50 વર્ષથી ચાલતા બ્રાસ ઉદ્યોગ માટે મોટી તક. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4304 જગ્યા માટે ભરતીની જાહેરાત. Head clerk, senior clerk, office assistant સહિતના પદો પર થશે ભરતી. ઓજસ વેબસાઇટ પર 31 જાન્યુઆરી સુધી ભરી શકાશે ફોર્મ. બે ગ્રુપમાં લેવાનારી પરીક્ષા માટે 400 તથા 500 રૂપિયા ડિપોઝિટ ફી. દીવના ઘોઘલા બીચ પર આજથી બીચ ગેમ્સનો રંગારંગ પ્રારંભ. 20થી વધુ રાજ્યોના 1200થી વધુ રમતવીરો લઈ રહ્યા છે ભાગ. Beach volleyball, beach football, swimming, beach kabaddi જેવી રમતોમાં સ્પર્ધાનું આયોજન. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમૃદ્ધિ પોર્ટલનું કર્યું લોકાર્પણ. દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોને એનએફઈડી અને એનસીસીએફમાં રજીસ્ટ્રેશન કરાવવા કરી અપીલ. ગુજરાત સહિત દેશભરના ખેડૂતોને ટેકાના ભાવે 100% ખરીદીનો મળશે લાભ. બ્રેઇલ લિપિના સંશોધક લુઈસ બ્રેઇલનો આજે જન્મદિવસ. બ્રેઇલ લિપિના રૂપમાં વિશ્વભરના પ્રજ્ઞાચક્ષુઓને આપી ઉત્કૃષ્ટ ભેટ. અંધજનોને મદદરૂપ થતા સેવાભાવીઓ સાથે દૂરદર્શને કરી ખાસ વાતચીત. રાજપીપળાના ગૃહિણીએ પોતાની ઘરની છત પર ફ્લાવર શોનું કર્યું આયોજન. ઘરના ખાલી કેન, પાણીની બોટલ, નકામા વાસણોની અંદર રંગબેરંગી ફૂલ ઉગાડ્યા. તાલીમ વગર જ સુંદર બગીચાનું નિર્માણ લોકોમાં બન્યું આકર્ષણનું કેન્દ્ર. રાજ્યના ખેડૂતોને માથે ફરી એકવાર માવઠાનું જોખમ. 8, 9 અને 10 જાન્યુઆરીએ જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવ, બનાસકાંઠા, સાબરકાંઠા તથા દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી, તો ઠંડીનું જોર પણ રહેશે યથાવત. કેપટાઉન ટેસ્ટમાં ભારતીય ટીમે દક્ષિણ આફ્રિકાને 7 વિકેટે હરાવ્યું. બીજી ઇનિંગમાં ભારતને મળ્યો હતો 79 રનનો ટાર્ગેટ. બે મેચની ટેસ્ટ સિરીઝ 1-1ની બરાબરી સાથે થઈ સમાપ્ત.